Hi everyone, welcome back to my channel. ગવારનું શાક તો સૌ કોઈને ભાવતું જ હોય છે અને જ્યારે બાફેલા ગવારની વાત આવે તો બધાના મોઢામાં પાણી આવી જ જાય છે. બાફેલા ગવારની એકદમ સરળ Recipe આજે હું તમારા માટે લઈને આવી છું. તો સૌપ્રથમ આપણે ગવારને બાફી લેવાનું છે. તો અહીં મેં ગવારને લોયામાં લઈ લીધો છે અને થોડું પાણી અને મીઠું એડ કરીને આ રીતે તેને ઢાંકીને બાફી લીધો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો ગવાર સરસ રીતે બફાઈ ગયો છે, તો આપણે તેના વઘારની Recipe જોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, સ્ટેપ વનમાં તમારે ગવારને બાફી લેવાનો છે. ત્યાર પછી સ્ટેપ ટુમાં આપણે ગવારને વઘારવાની Recipe જોઈ લઈએ. તો ગવાર વઘારવા માટે મેં એક પેન લઈ લીધી છે, તેમાં ત્રણ પરી તેલ એડ કરી લેવાનું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લસણીયો મસાલો તૈયાર કરી લેવાનો છે અને બીજા જે મસાલા આપણે જોઈએ છે તે લઈ લેવાના છે. ત્યાર પછી તેલ ગરમ થઈ જાય એટલે તેલમાં એક ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ સરસ તેલમાં કકડી જાય ત્યાર પછી ફ્રેન્ડ્સ આપણે તેલમાં એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, લસણીયો મસાલો કઈ રીતે બનાવો તેની Recipe મેં પહેલાંથી જ મારી ચેનલમાં અપલોડ કરી દીધી છે. લસણીયો મસાલો એટલે લસણની ચટણી બનાવવાની છે, પણ લસણની ચટણી એકદમ આપણે કોરી બનાવવાની છે, પાણી વગરની. અને આ લસણીયો મસાલો આપણે જ્યારે શાકના વઘારમાં ઉમેરીએ છીએ ત્યારે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણી રાઈ સરસ તેલમાં કકડી ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જીરું ઉમેરી લેશું અને જીરું પણ તેલમાં સરસ કકડી જાય ત્યાર પછી તેલમાં ઝીણા સુધારેલા ટામેટાં એડ કરી લેવાના છે અને ત્યાર પછી બેથી ત્રણ લીલા મરચાં તેમાં એડ કરી લેવાના છે. ધીમા જ ગેસે ફ્રેન્ડ્સ ટામેટાને અને લીલા મરચાંને તેલમાં ફ્રાય કરતા રહેવાના છે, જેથી કરી તેલમાં ટામેટાં બળી ન જાય અને તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જાય. ટમેટાને ધીમા જ ગેસે ફ્રાય કરતું જવાનું છે અને તેને હલાવતા જવાનું છે. જ્યાં સુધી ટામેટાનો કલર થોડો ચેન્જ ન થઈ જાય, થોડા બ્રાઉન કલરના ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. ત્યાર પછી મીઠો લીમડો તેમાં એડ કરી લેવાનો છે અને મીઠો લીમડો પણ તેલમાં સરસ કકડી જાય ત્યાર પછી આપણે જે લસણનો મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી લેવાનો છે. તો વિડીયોમાં ફ્રેન્ડ્સ તમે જે જુઓ છો તે રીતનો આપણે લસણીયો મસાલો તૈયાર કરી લેવાનો છે. એકદમ પાણી વગરની લસણની ચટણી તૈયાર કરી લેવાની છે. બસ હવે તે ચટણીને તેલમાં સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બેથી ત્રણ મિનિટ સુધી ધીમા જ ગેસે લસણિયા મસાલાને તેલમાં ફ્રાય થવા દેવાનો છે.
તેલમાં જ્યાં સુધી મસાલો સરસ રીતે આ રીતે ઉપર આવી જાય ત્યાર પછી આપણે જે ગવાર બાફેલો છે તે તેમાં ઉમેરી લેવાનો છે. તો હવે શાકનો કલર સરસ લાલ થઈ ગયો છે. તેમાં એક ચમચી મીઠું ઉમેરી લીધું છે મેં અને તેને પણ ટામેટાં સાથે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો બસ, હવે આપણે બાફેલો ગવાર તેમાં એડ કરી દઈશું અને બાફેલા ગવારને પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો સ્ટેપ વનમાં ગવારને બાફી લેવાનો, સ્ટેપ ટુમાં ગવારનો વઘાર કરી લેવાનો અને હવે સ્ટેપ થ્રીમાં ગવારને તેલમાં શેકાવા દેવાનો છે. તો ગવારને આ રીતે ધીમા જ ગેસે હલાવતા રહેવાનું છે અને પાંચથી છ મિનિટ સુધી તેને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી બેથી ત્રણ મિનિટ સુધી તેને ઢાંકીને તેલમાં ફ્રાય કરવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, બાફેલા ગવારની મારી આ એકદમ સરળ Recipe છે અને આ Recipe તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. આ રેસીપીથી તમને બાફેલા ગવારનું શાક એકદમ સરસ લાગશે અને આ રીતે ગવારનું શાક તમે બનાવશો તો ઘરમાં સૌ કોઈને ગવારનું શાક બહુ જ ભાવશે. મારા ઘરમાં જ્યારે બાફેલા ગવારનું શાક બને છે ત્યારે આ જ રેસીપીથી બને છે. તો હવે ગવાર સરસ રીતે મસાલા સાથે મિક્સ થઈ ગયો છે. હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી ગવારને ઢાંકીને ધીમા જ ગેસે તેલમાં ફ્રાય થવા દેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણું બાફેલા ગવારનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક દેખાવમાં જેટલું સરસ લાગે છે તેટલું ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટ કરી દે.